જય દ્વારકાધીશ, મહાદેવ હર. તો મિત્રો, આજે આપણે હર્ષદ જાશું, ત્યાં હરસિદ્ધિ વન આવેલું છે તો ત્યાં જાશું, દરિયા કિનારે જાશું, તો ઘણી બધી જગ્યાએ જાશું અને ખૂબ આનંદ કરશું. તો વિડીયોની અંદર રહેજો, ખૂબ મજા આવશે. તો આપણે હર્ષદ જવા માટે હવે અહીંથી જાય છીએ. તો આજે અમારી સાથે કિંજલબેન જે વિદેશથી આવેલા છે એ સાથે છે.
એ હરસિદ્ધિમાં અમે હર્ષદ પૂગી ગયા છે મિત્રો, અને અહીંયા અમે નારિયેલ વધાર્યું છે અને અમે હરસિદ્ધિ માતાજીના દર્શન કર્યા અને હવે અમે જવાનું મિત્રો નારિયેલ વધારવાનું છે. બધા નારિયેલ વધારી રહ્યા છે. અહીંયા જો બધું નારિયેલ વધારવાનું છે, ત્યાં બધા નારિયેલ વધારી રહ્યા છે અને અમે વનમાં ચલો જઈએ.
તો મિત્રો, અહીંયા એવી ઓફર છે કે જો તમને હનુમાન ચાલીસા મોઢે હોય તો લચ્છી ફ્રી આપવામાં આવે છે, પણ માત્ર પંદર વર્ષથી નાના બાળકો માટે આ ઓફર છે.
તો મિત્રો અટાણા પૂગી ગયા છે હર્ષદ. આ જો સરસ મજાનો આપણો હર્ષદનો દરિયો. અને અટાણા અહીંયા બધા આપણે નાસ્તો કરવા બેસવાના છે. હાલો બધા વેફર ખાવા.
તો મિત્રો, અમે હર્ષદની અંદર આવી ગયા છીએ. ભગવતી હરસિદ્ધિ માતાજીના દર્શન કર્યા છે ને હવે અમે હરસિદ્ધિ વન તરફ જાય છીએ અને ત્યાં મહાદેવનું મંદિર આવેલું છે, તો એ મહાદેવના મંદિરે પણ જાશું. આગળ જો તમે અહીંયા તો જ્યાં જોવ ત્યાં સુધી તમને રેતી દેખાશે ને આગળ તમે જોશો તો તમને સમુદ્રના મોજા ઉછળતા હોય એવું દેખાય છે. ને આપણો આખો આખો દાયરો છે એ પણ આગળ આગળ થઈ ગયો છે. તો હવે આપણે દોડી અને ત્યાં પહોંચીએ અને સાથે ભેગા થઈએ. જયભાઈ છે કિંજલબેનને રમાડે છે અને કિંજલબેન રહેતા નથી એટલે અહીંયા આર્યનભાઈ છે ડાન્સ કરે છે.
Phone phone.
કિંજલબેનને રાખવા માટે ડાન્સ ચાલુ છે. હરસિદ્ધિ માતા કી જય. મિત્રો, અમે હરસિદ્ધિ માતાજીના મંદિરે જયા અને ત્યાં હરસિદ્ધિ માતાજીના દર્શન કર્યા. હવે અમે અહીંયા ભીડભંજન, જે ભગવાન શિવજીનું ખૂબ જ પ્રચલિત અને પ્રાચીન મંદિર છે, ત્યાં અમે આવી ગયા છીએ. ત્યાં ભગવાન શિવજીના દર્શન કર્યા અને હવે અમે અહીંયા દરિયા કિનારે છે ઊભા છીએ. તમે હમણાં અહીં સુંદર મજાનું દ્રશ્ય જોશો કે આગળથી એક સરસ મજાનું મોજું આવશે અને અહીંયા ભટકાશે એટલે ખૂબ જ પાણી ઉછળશે, એ પણ તમને જોવા મળશે. ને અહીંયા ઘણા બધા માણસો છે એ અહીંયા દરરોજ માટે આવે છે અને આ દ્રશ્યનો લાવો લે છે.
એક વખત એક વખત અહીંયા તો અવશ્ય આવજો. આવો નજારો તમને ખાલી ગુજરાતની અંદર અને એ પણ હર્ષદની અંદર તમને આ નજારો જોવા મળશે. ને હરસિદ્ધિ માતાજીનું મંદિર ખૂબ પ્રચલિત છે, એટલે તમને ખબર જ હશે કે દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર આવેલું છે. તો મિત્રો, હરસિદ્ધિ માતાજીની અનેક કથાઓ પ્રચલિત છે. તમે જાણો છો હરસિદ્ધિ માતાજીની કથા, પણ અહીંયા મારે તમને કહેવું છે કે હરસિદ્ધિ મા છે એ ભગવાન દ્વારકાધીશના કુળદેવી છે. અને એક સમયે જ્યારે શંખાસુર નામનો દૈત્ય હતો તો એમને મારવા તો તો એના માટે હરસિદ્ધિ માતાજીની પ્રાર્થના કરે છે અને હરસિદ્ધિ માતાજીની કૃપાથી એ શંખાસુર નામના દૈત્યને મારે છે. તો એક પણ કથા એક પ્રચલિત છે. અને બીજી એવી કથા છે કે કચ્છના વેપારી હતા શેઠ જગડુશા. તો એ શેઠ જગડુશા છે એ એક સમયે દરિયાની અંદર વાણ લઈ અને જાતા હોય છે અને એ સમયે એમના સાત વાણો છે એ જાતા હોય છે. અને એમાં બને એવું કે મા હરસિદ્ધિ માતાજીને તો શેઠ જગડુશા છે એ હરસિદ્ધિ માતાજીને નારિયેલ અર્પણ કરવાનું ભૂલી જાય છે અને હરસિદ્ધિ માતાજીની એના ઉપર એ ક્રોધ એના ઉપર કરે છે અને એના કારણે એના જેટલા પણ હોડીના વાહનો હતા, હોડકા હતા, એ બધા ડૂબી જાય છે. અને હરસિદ્ધિ માતાજીને પ્રાર્થના કરે છે અને નારિયેલ અર્પણ કરે છે અને કહે છે કે હે માતાજી, તમે ઉપર છો તો હવે તમે અહીંયા નીચે પણ આવી જાઓ. માતાજી કહે છે જો તારે મને નીચે લઈ આવવો હોય તો તારે મને હરેક પગથિયે એક એક બલિ આપવી પડશે. તો એ શેઠ જગડુશા છે બલિ પણ આપે છે. છેલ્લે ચાર પગથિયા બચી ગયા તો એના માટે પોતાના દીકરાની બલિ આપી, પોતાની પત્ની બે હતી એમની બલિ આપી દીધી અને છેલ્લે પોતાની બલિ આપવા જાય છે ત્યારે હરસિદ્ધિમાં પ્રગટ થઈ જાય છે અને એમને આશીર્વાદ આપે છે. તો આ એ જ પ્રાચીન હર્ષદની અંદર આવેલું હરસિદ્ધિ મંદિર છે અને અહીંયા હરસિદ્ધિ વન પણ આવેલું છે ને અહીં સુંદર મજાનો દ્રશ્ય છે એ તમને જોવા મળે છે. હવે આપણે અહીંયા ભગવાન શ્રી રામનું નામ લખીએ છીએ. ચાલો શું થાય છે જોઈ છીએ.
તો આપણે પેલા જોઈ લઈ મિત્રો કે અહીંયા મોજું ક્યાં આવે છે. જો આ મોજું આવ્યું, મોજું આવ્યું છે વાં લગે.
તો મિત્રો, તો હવે આપણે ફટાફટ નામ લખીએ છીએ
તો જલ્દી મિત્રો ત્યાં લખી નાખે છે બાપા નામ. હવે મિત્રો જોઈ કે ભગવાનનું નામ
અને પાણી જો
જો મિત્રો કાયદેસર રામ રામચંદ્ર કી જય.
ચંદ્ર ભગવાન જય.
શ્રી રામચંદ્ર કી જય.
જય. કેવી મજા આવે છે?
મિત્રો, અહીંયા બહુ મજા આવે છે અને અહીંયા મિત્રો આનંદ અનેરો છે, કેમ કે અહીંયા દરિયાદેવ છે, અહીંયા મહાદેવનું મંદિર છે અને આગળ જાવ તો હરસિદ્ધિ માતાજીનું મંદિર છે, અહીં બાજુમાં વન છે. એટલે આ જે હર્ષદ મિત્રો પેલા છે ને એ નથી રહ્યું. એકવાર અહીંયા આવો ને તો માતાજીના દર્શન થાય, મહાદેવના દર્શન થાય, દરિયામાં મજા આવે. અને આપણે જે ઝીંકા છોકરા હોય ટાબરિયા, એને રમવું હોય ને તો મહાદેવ ઓલા હરસિદ્ધિ વનની અંદર રમી શકે છે. ખૂબ જ મજા આવે છે. અમારા ભેગા આર્યનભાઈ છે અને હેમાંશુભાઈ છે, જે બધા ખૂબ જ મજા કરી રહ્યા છે. હીરવાબેન છે, એ પણ અહીંયા કયું ના રેતીમાં રમી રહ્યા છે.
તો મજા આવે છે બેન?
હા, મજા આવે છે.
તો મિત્રો હવે અમારો જવાનો સમય થઈ ગયો છે અને યાર બહુ મજા આવી દરિયામાં. અને અમે અહીંયા મહાદેવ જો અહીંથી બાજુમાં દેખાય છે, એકવાર નજર મારી લ્યો મિત્રો, મંદિર છે. અને મિત્રો પડીકા ખાય છે. અને હવે મિત્રો અમે જાય છે, હવે ફોટોશૂટ થોડું કરી અને હવે જવાના છે સીધા દેવરીએ. તો હાલો જાય મિત્રો દેવરિયા, દેવનું દીધલ દેવરિયા, ત્યાં આપણે જવાનું છે.